વીરબાવાવાળો સોરઠી બારવટિયા ભાગ ત્રીજો. આજે આપણે આ વિડીયોમાં વીર બાવાવાળાની લોકવાર્તાનો ઇતિહાસ જાણવાના છીએ. આવો આવો આપા મણસૂર. ડુંગરના તખ્ત ઉપર બિરાજેલા બાવાવાળાએ મહેમાનોને આવકાર આપ્યો. બાવાવાળા મણસૂર ગાગલ બોલ્યો, હું આજ સ્વાર્થી વાતે આવ્યો છું. બોલો બા, બોલો. જો ભાઈ, મારે ગુંદાળા ગામમાં ખોરડા કરવા છે, પણ જો તું ગામને માથે ન પડવાનો હોત તો જ હું ખોરડા ઊભા કરું. આપા બાવાવાળા. બાવાના સંગાથી જેઠસુર બસીએ કે જે મણસૂર ગાગલનો સગો માસિયાઈ થતો હતો તે વચ્ચે જ બોલી ઉઠ્યો, આપા, જો વેણ પળાય એમ હોય તો જ હા પાડજે હો, નીકર પછી થૂક્યું ગળવું પડશે ને અમારું બેય ભાઈઓનું મોત બગડશે. બહુ સારું આપા મણસૂર, જાવ, મારો કાલ છે, ગુંદાળા માથે ન ચડવાનું, હું પાણી મેલું છું. મણસૂર ગાગલે તો ગુંદાળે જઈને રૂપાળા ખોરડા ચણાવ્યા અને એક જેબલિયા કાઠીની જમીન પોતાના મંડળમાં હતી તે લઈને ખેડવાનું આદર્યું. બાવાવાળાના વેણ માથે એને વિશ્વાસ છે, પણ બાવાવાળાનો કાળ આવવા બેઠો છે ને એટલે કે કાઠીની જમીન મણસૂર ગાગલ ખેડવા માંડ્યો એ જ જેબલીસ કાઠિયાએ વહેતા મેલ્યા. બાવાવાળાની પાસે જઈને બાવાવાળાને ચડાવ્યો. ભણે આપા બાવાવાળા, હાલે ગુંદાળા માથે ત્રાટક દેને રોગું હેમ પાંથર્યું છે. પણ આપા, મારાથી જીભ કચરાઈ ગઈ છે, શું કરું? બાવાવાળાની દાઢ તો સળકી, પણ કોલ ઉથાપવાનો ડર લાગ્યો. આપા બાવાવાળા, બરાબર તારો સાચો કોલ, એટલે તું મણસૂરના લંબાચા ચૂંથીસ માં, પણ ગુંદરાળામાં તો હેમ પાંથર્યું છે હો. ધર્મના માર્ગેથી લપસતો જાતો બાવાવાળો લોભાઈને આખરે ગુંદાળા માથે ચડ્યો. આવતા જ છેટેથી એને મણસૂર ગાગલને ભાળ્યો. મણસૂરે આગેથી ઘા નાખી, અરે રે બાવાવાળા, વચન લોધ્યું, આપા દાનાને લજવ્યો, કમતિયા ડાકણ પણ એક ઘર છોડી દે તું, ઈથી તો ઉતરતો પાક્યો. આપા મણસૂર બોઠા પડેલ બાવાએ ગોટા વાળ્યા, તું તારે તારું ઘર સંભાળ, તારું રૂવાડું એ ખાડું નહીં કરું. હવે બસ કરી જા બાવાવાળા. મણસૂર ગાગલ તલવાર કાઢીને બહાર નીકળ્યો. કાઠીના પેટનો થઈને મને મારું એકલાનું ઘર વાલું કરવાનું કહે છે, મને પણ તું જેવાનો જ માન્યો. એમ બોલતો મણસૂર ગાગલ ગામની રક્ષા માટે ઓરડેથી ઉતર્યો. જાતા જાતા પોતાની સ્ત્રીને કહ્યું, કાઠિયાણી, બે છોકરાઓને ઓરડામાં પૂરી રાખજે. એટલું બોલીને મણસૂર કેસરી સિંહની જેમ કૂદ્યો. જાળ્ય મણસૂર જાળ્ય, એમ બાવાવાળાએ હાકલ કર્યા, પણ જાળવે શું? તલવાર લઈને મણસૂરે એકલાએ રણ આદર્યું. ઘડી એકમાં તો એના પરજેવમાં ઉડી ગયા.
ત્યાં તો ખારડા ઉપરથી છાપરું ફાડીને મણસૂર ગાગલનો નાનો દીકરો બહાર નીકળ્યો. એણે પોતાના બાપને ધીંગાણે શોભતો દીઠો. પોતાની પાસે તલવાર તો નહોતી, એટલે શત્રુઓ ઉપર એ લાકડાની ઘા કરવા માંડ્યો. બાપુ અસવારો બોલ્યા, છોકરો ઘોડા માથે પરોણાની પ્રાછટ બોલાવે છે. મારશો મા, ટાબરને મારશો મા, એને ઝાલી લ્યો અને હવે હાલો, જટ ભાગી નીકળો. લૂંટ નથી કરવી, દાટ વાળી નાખો. એમ કહીને એને ભૂંડે મોંએ વિસાવદરનો કેડો લીધો. માર્ગે એક નહેરું આવી છે. ત્યાં માણસુરના ભાઈ જેઠસુર બસિયાએ પોતાના અસવાર સાથે તડકા ગાળવા બેઠેલો દીઠો અને જેઠસુરે બાવાવાળાને દીઠો. કોણ બાવાવાળો? હા, જેઠસુર. પણ એ હોકારામાં રામ નથી રહ્યા. બાવાવાળાના મોં ઉપરથી વિભૂતિ માત્ર ઉડી ગઈ છે અને વળી બાવાવાળો ગુંદળાને માર્ગેથી ચાલ્યો આવે છે. એટલે જેઠસુરે અનુમાન કરી લીધું, કાળા કામો કરીને આવછ ને ભાઈ. બાવાવાળો ચૂપ જ રહ્યો. બાવાવાળાને બીજું તો શું કરવું? તારું અન્ન મારી દાઢમાં છે. તારી થાળીમાંથી ઘણા દી રોટલાના બટકા ભાગ્યા છે, પણ હવે રામ રામ, આપણા આંજળ ખૂટી ગયા છે. જેઠસુરના વળના જેટલા અસવારો હતા તે તમામ તરી નીકળ્યા અને બાવાવાળો ભોજા માંગણીને લઈ માર્ગે ચડ્યો. પણ આજે એની દશા પલટાતી હતી, એટલે એને કાંધે કુમત જ ચડી બેઠી હતી. ભોજા માંગાણીએ પાસેના ખેતરમાં એક બેહોલ આદમી સામે આંગળી ચીંધીને પૂછ્યું, આપા બાવાવાળા, ઓલ્યા શાંતિ હાકે એ કોણ છે ઓળખ્યો? કોણ છે ભોજા? ઈ હરસુવાળો પોતે, તારા 84 પાદરનો ગઈ કાલનો ધણી. એટલે તારું કહેવું જે છે ભોજા? બાવાવાળા, દુશ્મનની આવી દશા દીઠી જાય ખરી? સાવજને શું તરણા ખાતો કરાય? ત્યારે શું શત્રુના પગ ધોઈને પીવાતા હશે? બાવાવાળા, એને વધુ નહીં, એક જ ગામડી દે, પણ આ હરસુવાળાના હાથમાં શાંતિ તો દેખાતું જ નથી. ભોજા, જમીન ચાકડે નથી ઉતરતી જાણે છે ને? તો પછી બાવાવાળા, ભોજા ચાકડે નથી ઉતરતું એ તો જાણે ને? એટલે ભોજા બાવાવાળાના તિરસ્કારથી હસ્યો. બહુ દાઝતું હોય તો એના 84એ 84 પાદર પાછા અપાવજે. બાવાવાળા, તારા મોંમાં અવળા વેણ ન શોભે. બાકી તો તું જાણે જ છે, વીકમાં ગયા શેખવા ગયા જેઠસુર તને છોડ્યો એમ પછી પછીડા વિનાનો મારો રૂડો લાગશે. મોર હશે તો 9000 પીંછડા આવશે, પછી ઓર તો નહીં થાય ને? ના ના ના, એક બરછી બાંધચ ને આ બીજી પણ ભેળી બાંધજે. ત્યારે હવે રામ રામ બા. શેલણા ને વિસાવદરના ને 168 પાદરના ગણી જાગતો રહેજે. એટલું કહીને ભોજા માંગાણી પોતાના ઘોડા તારવી પાછો વળ્યો. સીધો સીધો ખેતરમાં શાંતિ હાલતું હતું ત્યાં ઘોડો હાંકી જઈને પડકાર કર્યો કે આપા હરસુવાળાના, મેલી દે શાંતિ, ઠાકર તારા 84એ 84 તને પાછા આપશે. ભોજા માંગાણી, આ બે સંતાનની જમીન રહી છે.
એ નથી સહેવાતી કે શું? આંબાને ઓળે રહીને મારા બે છોરુડા ઉજેરું છું એટલી એ તારી આંખમાં ખટકે છે કે ભાઈ? બોલતા બોલતા હરસુવાળાની પાંપણો પલળતી લાગી. હેઠો ઉતરીને ભેજાએ પોતાના તરવાર હરસુવાળાના હાથમાં દીધી અને બોલે, આપા હરસુર, આજથી તું મારો ઠાકર ને હું તારો ચાકર. ઉઠ, નીકળ બારવટે. વિસાવદર ગામમાં સોપો પડી ગયો. જળ જંપી ગયા હોય તેવી શાંતિ પથરાઈ ગઈ. બાવાવાળો દરબારગઢના માયલા ઓરડામાં માળા ફેરવીને લઈ સૂવાની તૈયારી કરે છે. આજ 3 દિવસથી એની સવાર સાંજની માળાને ટાણે રેડી જોત થાતી નથી. એની ચિંતામાં બારવટી ઊંઘ વિના પથારીમાં આળોટે છે. એટલે તો પોતે જેની બહેન કહી હતી એ કણબણ આવીને ઊભી રહી. બાપુ, જાગો છો? કા બહેન, અટાણે કેમ આવવું પડ્યું? બાપુ, મને વહેમ પડ્યો છે. શેનો? ભોજા માંગાણી આવ્યો લાગે છે. ક્યાં? ગ્રાફડના વોકળામાં. એકલો નથી, ઘણીયું ગ્રામજનિયું ત્રબકી જોઈ. ઠીક, જા બેન, ફિકર નહીં. કણબણ ચાલી ગઈ એટલે ડેલીએ લોમો ગાગલ અને માત્રો વેગળ બેઠેલા. એમાંથી લોમો ફળીમાં આવી પૂછ્યું કે ભાણે બાવાવાળા, તાળી બેન આવીને કાણું ભણું ગઈ? આપા લોમા, બાવાવાળાએ અંદરથી અવાજ દીધો, ભોજાનું કટક ગ્રાફડના નાળામાં હોય એમ લાગે છે, માટે ચેતતા રહેજો. એ છે તત્ તો ભણે હવે ડેલીના કમાડ ઉગાડા ફટાક મેલી દ્યો. ભાઈ ભોજાને વળી પાછા કમાડ ભગાડવા પડશે. બીજું વાત એમ કહેવાય કે આયડું એ ખૂટીને આજે ઢોરને પહર ચારવા જતી વખતે ડેલી દેવરાની નહોતી. ડેલીનો દરવાજો આખે આખો ખુલ્લો મૂક્યો. માયલી ડેલીએ 25 હેડીના કાઠીઓ હથિયાર પડિયાર લઈને સૂતા. સૌને મન તો ભોજા માંગાણી આવ્યાની વાત પર ભરોસો નહીં, એટલે ઝોલા ખાવા માંડ્યા. પણ માત્ર વેગડ બાવાવાળાની ફૂઈનો દીકરો પૂરેપૂરો વહેમાઈ ગયો હતો. એ બેઠો બેઠો સૌના મોં પર પાણી છાંટે છે. સૌને સમજાવે કે ભાઈ, આજની રાત ઊંઘવું રહેવા દ્યો. વારે વારે પાણી છાંટવાથી લોમો ધાવલ ખીજાઈ ગયો. એલા માત્રા, ભણે તે ચૂડલીઓ પહેરી છે. માળ આવડો બધો બીકળવાળો. આ લ્યો ત્યારે, હવે જે કોઈ પાણી નાખે એ બીજાને જગાડે, એ બે બાપનો હોય. એટલું બોલી માત્રો વેગડ માથા સુધી સોડિયા તાણીને સૂઈ ગયો. થોડીક વારમાં તો આખી મંડળીને ધારણ વળી ગયું. અધરાત ભાગ્ય પછી ગ્રાફણનું નાળું શત્રુઓની જામગીરીઓ પેટાતા જાણે સળગી ઉઠ્યું. જે તો લાલુ ભૂલ્યો, ભોજા માંગાણી, પ્રથમ અમે જઈએ, વાવડ કાઢીએ છીએ. જો જાગતા હશે તો અમે કહીશું કે મહેમાન દાખલ આવ્યા છીએ, ને ઊંઘતા હશે તો સૌને બોલાવી લેશું. ડેલીએ આવીને જોયું તો ડેલીએ ઉગાડી ફટાક પડે છે. અંદર આવીએ ત્યાં 50 નખોરા બોલે છે. જ્યાં સૌ ભેળા સૂતેલા શત્રુને માથે તલવારોની પ્રાછાટ બોલવા માંડી. પણ દેકારામાં ને દેકારામાં બે જણ જાગી ઉઠ્યા. ડેલીનું કમાડ ઉઘાડું મૂકનારો અને માત્ર વેગળને પાણી છાંટનાર અટકાવનાર લોમો તો આંખો ઉગાડીને આ કતલ જોતો જ ભાગ્યો. ગઢ ઠેકીને ગયો.
ત્યાં માત્રો વેગળ ઉઠ્યો. એની માને એકનો એક હતો, પણ માત્રો ભાગે નહીં. બીજા બધાની લોથો ઢળી પડી હતી. તેની વચ્ચે એક જ હાથે પડકારા કરીને માત્ર ટક્કર લીધી, પણ ત્યાં તો એને માથે ઝાટકાના મેં વરસી ગયા. ગઢ ઠેકી લોમો ગિયો વડતે બાવલ વીર, સાદર્યું સાડ સધીર મોત તહાળું માત્રા. એમ માત્રાનું મોત સુધારી શત્રુઓ અંદર ગયા. બહારથી ભોજા માંગાણીએ પડકાર દીધો, બાવાવાળા, હવે તો સુખની પથારી મેં, હવે તો ઓજલ પડદો ઉપાડ. ભોજા, આવું છું, ઊભો રે, ઉતાવળો થઈશ માં. ઓરડામાંથી એવો પડકાર આવ્યો. બાવાવાળાએ ભર નીંદરમાં પડેલી પોતાની નવી રાણી આઈ રાયબાઈને હળવેથી અંગૂઠો ઝાલીને ઉઠાડી. ઝબકી ઉઠેલી કાઠિયાણીએ પોતાના સ્વામીનું રુદ્ર સ્વરૂપ ભાળ્યું. ભાળીને બોલી, શું છે દરબાર? કાઠિયાણી, તું ભાગી નીકળ. એમ કહીને બાવાવાળાએ છેલ્લી વાર રાયબાઈનું મોં પંપાળ્યું. શું છે? મારે છેલ્લે ક્યારે પાણી આવી પહોંચ્યા? દગો થયો, દુશ્મનો બહાર ઊભા છે. તે તમારું કહેવું જ શું છે દરબાર? હું ભાગી નીકળું એમને એમ? માર્મિક કટાક્ષે કાઠિયાણીએ તાકી રહી. ના ના, હું તને બદનામ નથી દેતો, પણ આપણા વંશનો દીવો ન ઓલવાય એ આશાએ કહું છું કે ભલી થઈને તું લુધિયા ભેળી થઈ જા. વંશ સાટું કાઠી વંશ તુને વાલો છે, એથી વધુ વાલું સ્ત્રીને જાતને કાંઈ હોય છે, ખબર છે ને? ત્યાં તો બહારથી હાકલા થયા, બાવાવાળા નીકળ, બારો નીકળ, બહુ ભૂંડો દેખાચ, હજી એ વાતો ખૂટતી નથી. અંદર વાતો થાય છે. કાઠિયાણી, મારું છેલ્લું કહેણ છે હો, અને મને એકને મારી છે, ગુંડાઈએ મારી છે, એનું પ્રાયશ્ચિત કરવા દે. મારા પાપ ધોવા સારું ભાગી છૂટ, તારો જીવ ઉગારવા સારું નહીં. ડળક ડળક આંસુડા પાડતી કાઠિયાણી બે આંખોમાં છેલ્લી પળે બાવાવાળાને પોતાની પહેલી સ્ત્રીની પ્રતિમા તરવતી દેખી. બીજી બાજુ બહારથી પડકારાની મેણાની ઝડી પણ સાંભળી કાઠિયાણીએ થંભેલી દીઠી. બાવાવાળાએ દોડીને રાયબાઈનું કાંડું ઝાલ્યું, ધક્કો દઈને નાઠાબારી તરફ કાઢી. બહાર કાઢીને નાઠાબારીને પાછી અંદરથી સાંકળ ચઢાવી દીધી. કાઠિયાણીઓના છેલ્લા ડુસકા સાંભળ્યા અને પાછા ઓરડે આવી સાદ દીધો. હવે આવું શું છો ભોજા, ઊભા રે. બહાર ઊભેલાઓ અંદરથી બખરસ્ત કડીઓના ખળખળાટ સંભળાણા. એ બાવાવાળો, ભોજે બૂમ દીધી. બાવાવાળો ઉઠીને અટાણે કાપડું શું પહેરી રહ્યો છે? પ્રાણ બહુ વાલા થઈ પડ્યા તે લોઢાના બખ્તરે ચડાવવા છે? તારા નામનો દુહો તો સંભાળ. બાવો ડગલા ભરથામાં પાછા ભરે, મલક માથે મેં વાઘા હર વરસે નહીં. આ લે તારે આ કાપડું. એમ બોલીને બાવાવાળાએ કમાડ ઉઘાડ્યું. હાથમાં બખ્તર હતું, તેનો છૂટો ઘા કર્યો અને ગાયે સામે આદમીનો જામ લીધો.
પછી કૂદ્યો તરવાર લઈને. ઠેકીને જ્યાં ઘા કરવા જાય ત્યાં તરવાર ઓસરીની આડીમાં પડી. પડતા તે બે કટકા થઈ ગયા. હાથમાં ઠૂંઠી જ તરવાર રહી અને બીજી હથિયાર લેવા જાય ત્યાં તો બોધા સીદીએ માથે ઝાટકાના મેં વરસાવી ગૂડી નાખ્યો. બા ભાઈ ભોજા માંગાણી બાવાની છેલ્લી ઘડીએ બોલ્યો, અન્યાય ઈશ્વર નથી સાંખતો હો. સાંભળીને બાવાવાળાએ આંખો બીડી અને બાવાની ફૂઈ બહાર નીકળ્યા. ભોજા કાળમુખા, હવે તો તે તારો કામો કરી લીધો, હવે તને સૌ રસ્તે પડો બાપ. ના ફૂઈ, અમે કાટી છીએ, માત્રને અમે બાવાવાળાને દેન દીધા પહેલાં નહીં જઈએ. ખબરદાર, મારા બાવાને શબ્દને કોઈ અડશો માં. તો આ લ્યો, આ છે આધા બેઠા. મોણેથી ચારણોથી બોલાવે બાવાવાળાના શરીરને દેન પાડ્યું. મારવા આવનારા પણ માણસો જઈને આભળ્યા. એ રીતે અનેક નિર્દયતાના કૃત્યો કરીને પોતાની બીજી સ્ત્રીને બચાવ્યા સિવાયની અન્ય કશી પણ ખાનદાની દાખવ્યા વગર 28 વર્ષની આવરદા ખતમ થઈ ગઈ. એના આશ્રિતોએ માથા પર ફાળિયું ઢાંકીને મરસિયા ગાયા. વિસાણાની વાડીએ ઠાઠ કચારી થાય, વેરાણ બાવલ વન્યા ધરતી ખાવા ધાય. વિસાવદરની વાડીઓમાં દાયરા ભરાતા અને કસુંબાના ઠાઠ માઠ જામતા, પરંતુ હવે તો બાવાવાળાની ગેરહાજરીમાં એ બધા આનંદ ઉડી ગયા છે, ધરતી ખાવા ધાય છે. મૃત્યહીણા તે માર્યો છાની કીધલ ચૂક, ત્રુટું ગરવાનું ટૂંકું બારવટિયા તો બાવલો. અરે મતિહીન માનવી, તે છાનામાના આવીને બાવાવાળાને માર્યો. એ મરતો તો જાણે ગિરનારું એક શિખર તૂટી પડ્યું હોય તેવું દુઃખ થાય છે. મિત્રો, આ હતો વીર બાવાવાળાનો સંપૂર્ણ ઇતિહાસ, જે આપણે ત્રણ ભાગોમાં જાણ્યો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને વિડીયોને વધારેથી વધારે લાઈક કરો અને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા ગુજરાતી વિડીયો, લોકવાર્તાઓનો ઇતિહાસ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.